જય શ્રી કૃષ્ણ મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ઘરે કોઈ છે નહીં, મારે ને બા ને બેને જ ખાવાનું. બા, તમારે શું ખાવું?
મારે છે ને સેવ બાફેલી ખાવી.
બાફેલી સેવ ખાવી?
હા.
એ કેવી હોય?
એ પાણીમાં નાખી ધોઈ.
એવું છે? હા, તો વાંધો નહીં, હાલો એ બનાવી નાખો. હાલો મિત્રો, બાફેલી સેવ કરવી જોઈએ. જો રસોડામાં આવી ગયા. જો હવે ગેસ ને જે હવે આપણે બાફેલી સેવ બનાવીએ. ડાયરેક્ટ સેવ. હવે આપણે બાફેલી સેવ બનાવી નાખીએ. જો પેલા સેવ મેલી દીધી છે, હવે એમાં પાણી નાખી દેવું. જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને પાણી ગરમ મેલવા મેલ દીધું છે. જો હવે સેવ તો બનાવી, જો ખાવું હું ઘરે અત્યારે કોઈ છે નહીં, મમ્મી કે પપ્પા ગયા છે બહાર ને હું ને બા એકલા ઘરે જઈએ. અને જો આવા જ ફની વિડીયો જોવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આ છે કાશ્મીર બાપુના આશ્રમ, જુનાગઢ. આ વિડીયો સાંજે 7 વાગે આવશે, એટલે આ તમે વિડીયો જોઈ લેજો. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
મૂકે
સેવ નથી આ.
પણ મૂકે શું ગઈ છે તે?
એ તો ખાલી ગરમ પાણી મેલું હોય ને.
એ નહીં, આપણે બાફવા.
હા. હા, તો બાફાની સેવ નથી આ, બીજી કંઈક મળ્યું.
ઠીક, બીજી સેવ છે.
હા, તો આ શું છે?
ઠીક. કોણ જાણે કચરો હોય તો આમ તો સેવ છે જો.
હા,
કચરો થઈ ગયો.
આ તે સેવ જ છે. હું સમજો છો તમે? કયું ના કટકા કર્યા કઈ લાવો અહીંયા.
મામો મને
એટલે એ બહુ વાર લાગી ગયો પાણી ગરમ થતા. જો હવે શું કરવાનું? સેવ નાખવાની
પાણી તો ઊનું થવા દે.
એવું છે. આ વાંધો નહીં, હાલો બા, તમને બીજું કઈ હુઈ ને બરજની સેવ મારી પાસે બનાવડાવી. એક તો સેવ બનાવતા આવડતી ન હોય
એ આવડતું તને કહું ને હું.
તો મારે મન ન આવડે તો મારે શું કરવાનું? બરજની સેવ જ બનાવવાની. જો પાણી ઉકળી ગયું, જવું જોઈએ. જો જો મિત્રો, પાણી ઉકળી ગયું, હવે આપણે સેવ નાખી દેશું.
જા જા.
ફેરવું ફેરવું બધું ફેરવું જ છું. જો તો ઉભરા હે ટાંકી તો ઉભરા હે નહીં. જો સેવ છે, જો આ આવું ખાવું તો જોઈએ ને, ભૂખ લાગી ગઈ તો. એટલે હવે આ તો ઉભરાઈ જાય. જો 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 જો, એ નહીં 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 નહીં, ક્યાં જવું? એ તો ઢાંકવાનું કે છે બા. બા ઢાંક્યા પછી આ શું કરવું? અહીં હું સાફ જ કરું મારે. જો 18 તારીખે, કાલ 19, 20, 20 તારીખનો મિત્રો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે. આપણે 20 તારીખે જઈએ છીએ અમૃત ગોલા, જુનાગઢના ફેમસ અમૃત ગોલાનો વિડીયો શૂટ કરવા. અને જો તમારે ત્યાંનું લોકેશન જોતું હોય તો લોકેશન પણ નાખી દઈશ, નામ, નંબર. ક્યાં જવું ઉભરાઈને, ક્યાં જવું પરબારું ઉભરાવું જવું. જોવો જ્યાં બફાઈ ગઈશ કે નથી બફાણી?
એ તો કહું છું હું તને.
તકતો છો ચમચો. બફાઈ ગઈ કે નથી બફાણી? એ તો મેં તમને કીધું. આ હે ને હજી બફાણી નથી, ઓલી જાડી થઈ જાય. આને બહુ ઓલાવાય નહીં, નકર થઈ જાય કટકા. જો તો બફાઈ ગઈ કે હજી નથી બફાણી? બફાઈ ગઈ ને? હાલો મિત્રો, હવે આપણી સેવ બફાઈ ગઈ છે. ભારી વાર લઈ ગયો ભાઈ બફાતા. જો અત્યારે બફાઈ ગઈ છે. હવામાં કાંઈ નથી કરવાનું, પેલા પાણી કાઢી નાખવાનું હોય સાયણીમાં નાખીને. સાયણીમાં નાખીને પાણી કાઢી લેવાનું, પછી માથેથી ખાંડ નાખીને ઘી નાખીને પછી ખાઈ લેવાનું. હાલો હવે આપણે કાઢી લઈએ. જો આપણે ગાળી લઈએ. જો આપણી થઈ ગઈ છે. હવે આપણે આમાં ખાંડ, ઘી એવું બધું નાખીને ખાઈ લેશું. જો મિત્રો, હવે આપણે આમાં ખાંડ નાખી દેવું. તે પછી માથેથી ઘી નાખશું. ઘી નાખવાથી એને સ્વાદ વધી જાય. હવે મિત્રો આપણે ઘી નાખી દઈએ પાછું થોડુંક. અને જો આવા જ વિડીયો જોવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે હલાવી નાખીએ. અને જેવા બીજા વિડીયો જોવા હોય એવા કમેન્ટ બોક્સમાં લખીને મોકલી દેજો, એટલે મને ખબર પડે કે આપણે કેવા વિડીયો બનાવવા. અને હવે હું હિન્દી જ વોઇસ ઓવર કરીશ, કારણ કે જે અમુક બીજા વિડીયો અમુક બહારના દેશના છે એ બધા એમ કહે છે કે ભાઈ તમે હિન્દીમાં બોલો, અમને કંઈ ગુજરાતીમાં સમજાતું નથી, સમજ્યા? હવે એટલે ગુજરાતી એક બે દિવસમાં બંધ કરી દઈશ ને હિન્દીમાં વિડીયો આવશે. ચાલો મિત્રો, હવે આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys.